આજે વાત કરીશું નિમી મોક ટેસ્ટ સિરીઝ જેમાં મોડ્યુલ વન ઇન્ટ્રોડક્શન ટુ કોમ્પ્યુટર્સ એન્ડ કોમ્પ્યુટર સિસ્ટમ જેમાં સૌથી પહેલા ઇન વિચ સિક્વન્સ કોમ્પ્યુટર ઓપરેટ્સ એટલે કે કોમ્પ્યુટર કયા ક્રમમાં ચાલે છે જેમાં સાચો જવાબ ઓપ્શન બી ઇનપુટ પ્રોસેસ આઉટપુટ इज करंट इज इलेक्ट्रॉनिकॉप एंड पर्सनल कॉम्प्यूटर ऑल्सो मतलब डेस्कटॉप और पर्सनल कॉम्प्यूटर शु साचो जवाब ऑप्शन डी मैक्रो कॉम्प्यूटर्स एट्ले मैक्रो

ઓપ્શન બી એરવે બ્રેથિંગ સર્ક્યુલેશન વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન સી આર્થમેટિક લોજિક યુનિટ વોટ ઇઝ ધ મેઈન કોઝ ઓફ સીમોસ ચેક સમ એરર સમય બુટઅપ બુટઅપ દરમિયાન સીમોસ

ટુ ઇન્સર્ટ ધ એડિશનલ એટલે કે વધારાના પેરીફેરલ દાખલ કરવા માટે વોટ આર ઓફ ટર્મિનલ સાચો જવાબ ઓપ્શન એ વેક્ટર એન્ડ રાસ્ટર મૂડ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ એસએસડી એસએસડી નું પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન 2 સોલિડ સ્ટેટ ડ્રાઈવર વિચ ઇઝ એન આર્મ લિફ્ટ બેક પ્રેશર મેથડ એટલે કે આર્મ લિફ્ટ બેક પ્રેશર પદ્ધતિ કઈ છે સાચો જવાબ ઓપ્શન 3 નિલ્સન્સ મેથડ વિચ ફેક્ટર ઇન્ફ્લુએન્સીસ ધ સેવરિટી ઓફ ઇલેક્ટ્રિકલ શોક વિદ્યુત આંચકાની ગંભીરતાને કયા પરિબળો પ્રભાવિત કરે છે સાચો જવાબ ઓપ્શન બી ડ્યુરેશન ઓફ કરંટ પાસિંગ એટલે કે કરંટ પસાર થવાનો સમયગાળો હાઉ ડઝ પેરીફેરલ પોર્ટ ટ્રાન્સફર અ બાઇટ સમાંતર પોર્ટ બાઇટ કેવી રીતે ટ્રાન્સફર કરે છે સાચો જવાબ ઓપ્શન ડી આઠ બિટ્સ એટ અ ટાઈમ એટલે કે આઠ બિટ પછી એક સમયે How કેન યુ સ્વિચ between ઓપન વિન્ડોઝ ફ્રોમ વન વિન્ડો ટુ another વિન્ડો એટલે કે તમે ખુલ્લી વિન્ડો વચ્ચે એક વિન્ડોમાંથી બીજા વિન્ડો પર કેવી રીતે સ્વિચ કરી શકો છો સાચો જવાબ ઓપ્શન ડી અલ્ટર પ્લસ ટેબ વિચ કંટ્રોલ પેનલ એપ્લેટ ગીવ ઇન્ફોર્મેશન અબાઉટ ધ કમ્પ્યુટર કયું કંટ્રોલ પેનલ એપ્લેટ કોમ્પ્યુટર વિશે માહિતી આપે છે સાચો જવાબ ઓપ્શન એ સિસ્ટમ એન્ડ સિક્યોરિટી વોટ ઇઝ ધર્ડ ફાઇલ ઓપ્શન ડી ડોટ જે પીજી વિચ ઇઝ એન એક્ઝામ્પલ ફોર ઓએસ ઓએસ માટે કયું ઉદાહરણ છે સાચો જવાબ ઓપ્શન બી વિન્ડોઝ વિચ શોર્ટકટ કી ફોર કોપી એન્ડ પેસ્ટ અોલ્ડર કઈ શોર્ટકટ કી કોપી છે સાચો જવાબ ઓપ્શન ડી કંટ્રોલ સી અને કંટ્રોલ વી વિચ ઇઝ ધ નેમ ઓફ ધ ટૂલ ઇન કંટ્રોલ પેનલ ઇઝ યુઝ ટુ એડજસ્ટ યોર કોમ્પ્યુટર સેટિંગ વિથ વોઇસ કમાન્ડ કંટ્રોલ પેનલમાં ના ટૂલ નું નામ જે તમારા કોમ્પ્યુટરના સેટિંગ્સ ને વોઇસ કમાન્ડ વડે એડજસ્ટ કરવા માટે વપરાય છે સાચો જવાબ ઓપ્શન એ એઝ ઓફ એક્સેસ એક્સેસ ની સરળતા વિચ ઇઝ ધ ફંક્શન ઓફ ઓપરેટિંગ સિસ્ટમ ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય શું છે સાચો જવાબ ઓપ્શન સી પ્રોસેસ એન્ડ મેમરી મેનેજમેન્ટ એટલે કે પ્રક્રિયા અને મેમરી મેનેજમેન્ટ વોટ આર ધ કરેક્ટ સ્ટેપ્સ ફોર ડિડક્ટિંગ ધ પેન ડ્રાઈવ વેન ઇન્સર્ટેડ જ્યારે પેન ડ્રાઈવ નાખવામાં આવે ત્યારે કપાત માટેના સાચા પગલા કયા છે સાચો જવાબ ઓપ્શન બી રાઈટ ક્લિક ઓન યુએસબી રૂટ હબ અનેબલ ડિવાઈસ એટલે કે યુએસબી રૂટ હબ રાઈટ ક્લિક કરો અનેબલ ડિવાઈસ ઇન વિચ આઈકોન રિલેટેડ ફાઇલ્સ એન્ડ ફોલ્ડર્સ આર ફાઉન્ડ ડિલીટ કરેલી ફાઇલો અને ફોલ્ડરો કયા આઈકોનમાં જોવા મળે છે સાચો જવાબ ઓપ્શન બી રિસાયકલ બિન વોટ ટાઈપ ઓફ ડિવાઈસ ઇઝ અ પ્રિન્ટર પ્રિન્ટર કયા પ્રકારનું ઉપકરણ છે સાચો જવાબ ઓપ્શન બી આઉટપુટ ડિવાઈસ વિચ શોર્ટકટ કી ઇઝ યુઝ્ડ ટુ ઓપન મેનુ સ્ટાર્ટ મેનુ ખોલવા માટે કઈ શોર્ટકટ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન એ વિન્ડોઝ લોગો વિચ કંટ્રોલ પેનલ ઇઝ યુઝડ ટુ ચેન્જ ધ સિસ્ટમ ડેટ સિસ્ટમ તારીખ બદલવા માટે કઈ કંટ્રોલ પેનલ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન સી ડેટ એન્ડ ટાઈમ વેર ડુ પિનડ એપ્લિકેશન સ્ટે ઇન વિન્ડોઝ ઓએસ

સાચો જવાબ ઓપ્શન સી એફ ફાઈવ વોટ ઇઝ ધ ફર્સ્ટ એક્શન ટુ બી ટેકન ઇન કેસ ઓફ ઇલેક્ટ્રિકલ શોક ઇલેક્ટ્રિકલ શોક ના કિસ્સામાં સાચો જવાબ ઓપ્શન સી સ્વિચ ઓફ ધ ઇલેક્ટ્રિક પાવર એટલે કે ઇલેક્ટ્રિક પાવર બંધ કરો આવા જ તમામ મોડ્યુલના નિમી પોર્ટલ સંલગ્ન તમામ પ્રશ્ન બેંકો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો જલી મળીશું ના વિડીયોમાં